કે તથાગત ગૌતમ બુદ્ધના સમયમાં આ દેશમાં સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા, તર્કસંગતતા અને વૈજ્ઞાનિક અભિગમ સાથેનું જીવન લોકો જીવતા હતા. અને એ પછીના 200 વર્ષ પછી જે આ દેશનો ને પણ જગતનો મહાન સમ્રાટ પેદા થયો, સમ્રાટ અશોક, જેણે પોતાના શાસનકાળમાં તથાગત ગૌતમ બુદ્ધના વિચારો લઈ અને પોતાનું સામ્રાજ્ય સમગ્ર જગત જેની અત્યારે પણ પ્રશંસા કરે છે અને કહે છે કે સમ્રાટ અશોક જેવું કોઈ શાસન ન કરી શકે, કારણ કે સમ્રાટ અશોક કલિંગના યુદ્ધ જીતા પછી એનું હૃદય વિચલિત થાય છે, એનું હૃદય પરિવર્તન થાય છે અને હથિયાર હેઠા મૂકે છે. અને એણે જોયું કલિંગના યુદ્ધમાં, કારણ કે યુદ્ધ કલિંગનું જગતના મહાન યુદ્ધોમાંનું એક હતું, હજારો અને લાખો લોકોની કતલેઆમ થઈ. સમ્રાટ અશોક એ વિજયનો નશો કેવો હોય, એનો આનંદ મેળવવા માટે, એનો આહલાદ કેવો હોય એ મેળવવા માટે જ્યારે નીકળે છે કે મેં વિજય મેળવ્યો છે, કલિંગનું યુદ્ધ હું જીતી ગયો છું, અને જોયું કે એક વૃદ્ધ માતા પિતા પોતાના યુવાન પુત્રની લાશ લઈ પોતાના ખોળામાં રડતા હોય છે ચોધાર આંસુએ કે રાજાનું સત્યનાશ વળજો જેણે મારો જવાન બેટો મારાથી છીનવી લીધો. સમ્રાટ અશોકનું હૃદય પીગળવા માંડે છે. થોડાક આગળ જાય છે તો એક પત્ની પોતાના પતિનું શબ ખોળામાં લઈ અને કે હું તમારી વગર શું કરીશ, હવે મારા બાળકોનું જીવન કે આ બધા કરુણ આક્રંદો જોયા. આગળ જોયો તે ત્રણ ચાર નાના નાના બાળકો પોતાના પિતાની મૃતશૈયાના ઢંઢોળી રહીને કે પપ્પા હવે અમારું શું થશે? અને આ જે કરુણ દ્રશ્યો, આ કિકિયારીઓ અને આ જે વરવા દ્રશ્યો જોઈ અને સમ્રાટ અશોકનો જે વિજયનો આનંદ હોય ને એ ધ્વંસ થઈ જાય છે, એનું હૃદય પરિવર્તન થાય છે અને વિચારે છે કે ખરો વિજય એ કોઈને મારવાથી નહીં, કોઈને જીવાડવાથી આવે. અને એ વ્યક્તિ બેબાકડો બને છે, હતપ્રભ બની જાય છે, ગાંડા જેવો થઈ જાય છે. અને એને એક બૌદ્ધ સાધુ મળે છે અને એ બૌદ્ધ ધર્મ સ્વીકારે છે દશેરાના દિવસે, જે દિવસે ડૉક્ટર બાબા સાહેબે બૌદ્ધ ધર્મની દીક્ષા લે અને એણે પોતાના સામ્રાજ્યમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતા, ન્યાય, તર્ક, વિજ્ઞાન અને ફૂલો ફાલ્યો હતો સાહેબ. સમ્રાટ અશોકનું સામ્રાજ્ય માત્ર ભારત પૂરતું નહીં, પોણા ભાગની પૃથ્વી ઉપર એનું રાજ હતું સાહેબ. તો એ સમ્રાટ અશોકના સિદ્ધાંતને આ દેશમાં લાગુ કરવા માટે ડૉક્ટર બાબા સાહેબે ભારતીય સંવિધાન તથાગત ગૌતમ બુદ્ધના વિચારોમાંથી લીધું છે. તો તથાગત ગૌતમ બુદ્ધ એના ધર્મની જ્યારે વાત કરતા હોય, કારણ કે હું અને તમે ધર્મ વગર રહી નથી શકતા. ડૉક્ટર બાબા સાહેબ કહેતા કે બાળક જન્મ લે છે અને એ માનવ તરીકે જન્મ લીધો છે એવી એને ખબર પડે એ પહેલાં માતા પિતા દ્વારા, કુટુંબ પરિ દ્વારા, એના સગાવાલા દ્વારા, એના આડોશ પાડોશ દ્વારા ધર્મ નામનું બી વાવવામાં આવે છે. એને ખબર જ નથી કે હું માનવ તરીકે જન્મ, એ પહેલાં તો એના ધર્મ નામનું બી વાવવામાં આવે છે અને એ યુવાન થાય છે ત્યારે એ ધર્મનું એ બી વટવૃક્ષ થાય છે, એટલે એને કાપવું દોયલું હોય છે. એટલે ડૉક્ટર બાબા સાહેબે જોયું કે વ્યક્તિ ધર્મ વગર રહી નહીં શકે તો ધર્મ કેવો હોવો જોઈએ. એટલે એમણે જોયું કે જે ધર્મમાં આપણને પશુ કરતાં પણ બદતર આપણી સાથે વ્યવહાર કરતા તો એને તો ધર્મ કહેવાય જ નહીં. એટલે ડૉક્ટર બાબા સાહેબે પોતાના જીવનના, એવું કહેવાય છે કે 5 વર્ષ કરતાં વધુ સમય ડૉક્ટર બાબા સાહેબે પોતાના જીવનના 5 વર્ષ કરતાં વધુ સમય તો માત્ર જગતના તમામે તમામ ધર્મના ધર્મ પુસ્તકો વાંચવામાં કાઢ્યા છે. તમે અને હું ક્યારેક કોઈ પુસ્તક લઈ સાહેબ કંટાળી જાય. 5 વર્ષ એમણે ધર્મ પુસ્તકો વાંચવામાં કાઢ્યા. ન માત્ર ભારતના, જગતના તમામે તમામ ધર્મના ધર્મદાતાઓએ કહેલી વાત એ ધર્મના પુસ્તકોમાં હતી, એ તમામે તમામ પુસ્તકો વાંચ્યા. પરંતુ ડૉક્ટર બાબા સાહેબને કોઈ પણ ધર્મના ધર્મદાતાએ કહેલી વાત એ પુસ્તકોમાં ધર્મ એટલે શું એની સ્પષ્ટ વ્યાખ્યા ડૉક્ટર બાબા સાહેબને ન મળી. પરંતુ તથાગત ગૌતમ બુદ્ધના વિચારોમાં એમને એ વાત સાંભળવા મળી અને એમણે પોતાના જીવનના અંતિમ દિવસોમાં ન માત્ર ભારતને, જગતને જે એક મહાન ગ્રંથ ભેટ આપ્યો, the Buddha and his Dhamma, એટલે કે તથાગત ગૌતમ બુદ્ધ અને એનો ધર્મ. અને એમાં એમણે તથાગત ગૌતમ બુદ્ધની ધર્મની કહેલી વાત કે ધર્મ એટલે શું સ્પષ્ટ શબ્દોમાં લખેલું. અને એમાં ધર્મની વાત કરતા ડૉક્ટર બાબા સાહેબ લખે છે કે ધર્મ એટલે શું, અને એનો જવાબ છે ધર્મ એટલે સદાચાર. એક જ વાક્યમાં જવાબ કે ધર્મ એટલે શું, કે ધર્મ એટલે સદાચાર. એક વ્યક્તિનો બીજા વ્યક્તિ પ્રત્યેનો ઉચ્ચ પ્રકારનો માનવતાભર્યો કરુણા સભર વ્યવહાર એટલે ધર્મ. ધર્મ એટલે નૈતિકતા, ધર્મ એટલે સત્ય, ધર્મ એટલે જે વિચાર સ્વતંત્ર, સમાનતા, બંધુતા, તર્ક કરવાની જે તમને તક આપતો હોય એ વિચાર એટલે ધર્મ. અને હું અને તમે હજુય પથ્થરમાં, મંદિરમાં, મઢમાં મોટું કુટુંબ નાનું થઈ એકના બદલે ચીચાર મઢ કરી અને વિભાજન કરીને બેઠા. તો ડૉક્ટર બાબા સાહેબે જે વાત કરી કે જગતનો શ્રેષ્ઠ ધર્મ છે, જે ધર્મ તમને ખરા અર્થમાં માને છે માનવ તરીકે, તો એ ધર્મ શા માટે આપણે ન સ્વીકારવો જોઈએ? એટલું નહીં, એમણે એ ધર્મમાં ધર્મ કેવો હોવો જોઈએ એ પણ એમણે વ્યાખ્યા કરેલી.
કારણ કે આપણે ગમે એ ધર્મ વિશે વાત કરતો કોઈ વાત નથી કરતું, બાબા સાહેબ સ્પષ્ટતા કરે છે દરેકે દરેક બાબત. અને the Buddha એની જ ધર્મમાં એમણે ચાર બાબતો કીધી કે ધર્મ એટલે શું અને ધર્મ કેવો હોવો જોઈએ. તો એમણે ચાર બાબતો કીધી. ધર્મ કેવો હોવો જોઈએ તો ધર્મ તપાસવા માટે ડૉક્ટર બાબા સાહેબે જે તથાગત ગૌતમ બુદ્ધે કીધું કે ધર્મને તપાસવા માટે, ચકાસવા માટે, એ ખરો છે કે ખોટું જાણવા માટે ચાર મુખ્ય બાબતો છે. તો એમાં પહેલી બાબત કે જે વિચાર સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ન્યાયની વાત કહેતો હોય તો એને ધર્મ કહી શકાય. તો જે ધર્મમાં હું અને તમે કે આપણા પૂર્વજો કે વડવાઓ હતા એમાં આપણને સ્વતંત્રતા હતી, સમાનતા હતી, તો આપણી સાથે ભાઈ જેવો વ્યવહાર થતો, એનો મતલબ એ ધર્મ નથી. બીજું એમણે કીધું કે જે વિચારસરણી તર્કસંગતતા અને વૈજ્ઞાનિક અભિગમને પ્રાધાન્ય આપતો હોય એ વિચાર એટલે ધર્મનો વિચાર. તો હું અને તમે જે વિચારમાં છીએ એમાં ક્યારે તર્ક કરી શકીએ? આઠમના દી 500 નૈવેદ્ય થાય તો થાય, શું કામ થાય સવાલ ન કરી શકો. માતાજીનું મઠ છે, આઠમના દી શું કામ નૈવેદ્ય સવાલ ન કરી શકો. તર્ક કરવાની છૂટ નહીં, મતલબ તમારો દિમાગ બંધ કરી દે. તો તથાગત ગૌતમ બુદ્ધે કીધું કે જે વિચાર તર્ક સંગતતા અને વૈજ્ઞાનિક અભિગમને પ્રાધાન્ય આપતો હોય એને ખરા અર્થમાં ધર્મ કહેવાય.
બંદીકા કરી દીધા.
પછી એમણે ત્રીજી વાત કહી, જે વાત કદાચ હું કહીશ તો તમને યોગ્ય ન પણ લાગે, પણ નરી વાસ્તવિકતા છે અને બુદ્ધ અને બાબા સાહેબની વાત હોય એટલે કહેવી ઘટે. એમાં કીધું કે જે વિચાર ઈશ્વર અને આત્માને માનતો હોવો જોઈએ નહીં. અહીંયા તો આપણે ક્યાં માને? કારણ કે હું અને તમે હજુ કે ભગવાન કરે છે તો ભણીશું શું કામ? જો ભગવાન જ બધું કરતા હોય, ઈશ્વરની લીલાથી જ બધું થતું હોય, તો તમારા મારા છોકરા કલેક્ટર અને વડાપ્રધાન નો કાંઈક કરવું પડે છે.
કરવું જોઈએ.
બુદ્ધે કીધું ને કે તું જ તારો માલિક, તું જ તારો ભાગ્ય વિધાતા. તો એને ત્રીજી વાતમાં કીધું કે જે વિચાર ઈશ્વર અને આત્માને માનતો ન એને, અને સૌથી મહત્વની અને વર્તમાન સમયમાં સૌથી સચોટ બંધ બેસતી વાત હોય ચોથી બાબત છે ધર્મની. એમણે કીધું કે ધર્મને તમે ચાર બાબતોથી તપાસી શકો, એમાં ચોથું આયામ છે, ચોથી બાબત છે કે ધર્મ એ ક્યારેય ગરીબીને પ્રાધાન્ય આપતો હોવો જોઈએ નહીં. ધર્મ એ ક્યારેય ગરીબીને પ્રાધાન્ય આપતો હોવો જોઈએ નહીં. જ્યારે હિન્દુ ધર્મમાં તો શું કહે, આમાં કીધું ગરીબ વ્યક્તિ પોતાના કુટુંબ અને ભરણ પોષણ માન કરી શકતો હોય એ ધર્મ કેવી રીતે કહેવાય?
એટલે ગરીબોને નહીં, ગરીબીને પ્રાધાન્ય. એનો મતલબ એ થાય, ડૉક્ટર બાબા સાહેબે પણ કીધું કે ગરીબ તરીકે જન્મ લેવું ગુનો નથી સાહેબ, બની શકે મારો અને તમારો જન્મ એ ગરીબ માતા પિતાના ઘરે થયો હોય. બાબા સાહેબ સ્પષ્ટપણે કરે, આપણને ચેલેન્જ કરે છે, સોમાન જગાડે છે અને કહે છે કે ગરીબ તરીકે જન્મ લેવું ગુનો નથી, પરંતુ ગરીબ તરીકે મરવું એ ગુનો છે. એટલે ગરીબીમાંથી બહાર કાઢવાની તથાગત ગૌતમ બુદ્ધની વાત ડૉક્ટર બાબા સાહેબે માની અને ભારતીય સંવિધાનમાં તમામ કલમોમાં આત્મસન્માન સાથે જીવી શકીએ એ બાબત આપી, અમીર તરીકે તમે રહી શકો એ બાબત આપી, રાજા પણ બની શકો, પદાધિકારી પણ બની શકો, અધિકારી પણ બની શકો, આ દેશના સર્વસ્વ નાગરિક પણ બની શકો અને એક સામાન્ય માનવ જેને ટોપ લેવલના માનવ જેવું સન્માન મળે એ માનવ પણ બની શકો, એ ધર્મ પણ ભેટ આપ્યો. તો આટલી વાત કહી આપ સૌએ મને અહીંયા આમંત્રણ આપ્યું એમાં ખાસ કરી અને મનસુખભાઈ સોલંકી એમને તો ખૂબ વખાણ કરતા હતા, પણ હું એમનો આભાર માનું છું કે મને ક્યાંક જઈને બોલવાની તક આપે છે, ને ઘરે કોઈ સાંભળતું નથી. તો એમનો હું આભાર માની અને મારી વાતને વિરામ આપું છું. સૌને મૈત્રીપૂર્ણ રીતે Jay bhim.